તો આખરે સવર્ણોને અનામતની જાહેરાતને પાસના નેતા અલ્પેશ કથિરિયાએ લોલીપોપ સમાન ગણાવી. અલ્પેશનો આરોપ છે કે 5 વર્ષ બાદ હવે મોદી સરકારને નબળા વર્ગના લોકોને સવર્ણો યાદ આવ્યા છે. સત્તા પરિવર્તન નિશ્ચિત છે, ત્યારે આ જાહેરાત વોટ બેંક માટે કરવામાં આવી છે.
કેન્દ્રીય કેબિનેટની મિટિંગમાં આજરોજ આર્થિક રીતે નબળા વર્ગના લોકોને 10% અનામત અને સવર્ણોને પણ 10% નોકરીમાં રાહત આપવાની જાહેરાત મોદી સરકાર દ્વારા કરવામાં આવી છે. લોકસભાની ચૂંટણી પહેલા જ મોદી સરકારે માસ્ટર સ્ટ્રોક માર્યો છે, ત્યારે સુરત પાસના નેતા અલ્પેશ કથિરિયા આપણા જોડે ગયા છે. કઈ રીતના જુઓ છો મોદી સરકારની આ જાહેરાતને?
માત્ર ને માત્ર સવર્ણ સમાજની સાથોસાથ આ દેશની તમામ જનતાને બેવકૂફ બનાવી રહ્યા છે, જાતિગત પોલિટિક્સ ખેલી રહ્યા છે અને જાતિવાદનો ભડકો થાય એવું આ લોકો ધારી રહ્યા છે. માત્ર ને માત્ર આ 2019 પહેલાનો પ્રી પ્લાનિંગ એજન્ડા છે. અને મોદી સાહેબને 5 વર્ષે જ કેમ સવર્ણો યાદ આવ્યા, દલિતો યાદ આવ્યા, એસસી સમાજ યાદ આવ્યો, એસટી સમાજ યાદ આવ્યો? હવે એને સરદારે યાદ આવશે, ગાંધીજી યાદ આવશે, બાબા સાહેબ યાદ આવશે અને ભગતસિંહ પણ યાદ આવશે ને રાણી લક્ષ્મીબાઈ પણ યાદ આવશે, શ્રી રામ ભગવાન પણ યાદ આવશે. પરંતુ 2019માં હવે લોકો સમજી ગયા છે, ગમે એવા લોલીપોપ આપશે, આવનારા દિવસોમાં પરિવર્તન નિશ્ચિત છે.
અલ્પેશ, જે પ્રકારે સવર્ણોની વાત કરવામાં આવે તો સવર્ણોને પણ 10%ની જાહેરાત કરવામાં આવી છે. હમણાં સુધી કોઈ પણ પ્રકારની આ જાહેરાત ન હતી. હવે બે મહિનાની અંદર લોકસભાની ચૂંટણી થવા જઈ રહી છે.
મેં પહેલા જ કીધું કે આ લોકસભાનું એક પ્રી પ્લાનિંગ છે, માસ્ટર એજન્ડા નથી, માસ્ટર ઓફ લોલીપોપ છે. અને લોલીપોપોની સ્પર્ધા ચાલી રહી છે ને એમાં ફેંકુ સાહેબ વિજેતા બન્યા છે એવું મારું માનવું છે.
એટલે કહી શકાય કે સવર્ણોને પણ પોતાની તરફ સવર્ણોની વોટ બેંક મેળવવા માટે આ પ્રકારનો જાહેરાત કરવામાં આવી છે.
માત્ર સવર્ણો નહીં, સમયે સમયે એસસી સમાજની જાહેરાત કરી, એસટી સમાજને લાભ આપ્યા, દલિતોના માટે રામનાથ કોવિંદ રાષ્ટ્રપતિના પ્રતિ જે કહેવાય પદ એને પણ ગરિમા ન શોભે એવી રીતે દલિતોનું રાજકારણ ત્યારે કર્યું હતું, અત્યારે સવર્ણોનું રાજકારણ. તો જાતિવાદ રાજકારણ ને જાતિવાદનો ભડકો ફેલાવી રોટલા શેકી રહ્યા છે. પરંતુ હવે દેશના યુવાનો, મહિલા, ખેડૂતો અને બાળકો અને ખાસ કરીને યુથ જાગી ગયું છે અને જ્યારે પણ યુથ જાગે અને ક્રાંતિ થાય ત્યારે સત્તા પરિવર્તન નિશ્ચિત હોય છે.
પાટીદારો છેલ્લા કેટલાક સમયથી પોતાની લડત ચલાવી રહ્યા છે, પરંતુ પાટીદારો માટે જે પ્રકારની જાહેરાત કરી છે હજુ સુધી થઈ નથી.
ઈબીસી આપ્યું, સ્વાવલંબન યોજના આપી, બિન અનામત આયોગ આપ્યું, પણ બધું કાગળ ઉપર. ઈબીસી કેમ હજી લાભ કેમ નહીં મળ્યો? તમે જ તમારી જ પાર્ટી, ગુજરાતની ભારતીય જનતા પાર્ટી ભાજપમાં છે કે નહીં મને ખબર નથી, કેમ કે એ લોકો લગભગ ગુજરાતને પાકિસ્તાનમાં ગણતા હશે. અહીંયા બધું જ અલગ છે. તમિલનાડુમાં 69% અનામત છે ને અહીંયા વાત થાય 50 ઉપર ન થાય. બીજે ક્યાંય ઈબીસી નથી ને અહીંયા જ ઈબીસી કેમ? બીજે ક્યાંય પણ દેશનો કોઈ પણ એવું રાજ્ય નથી કે એનો સીએમ ભારતમાં જન્મો ન હોય અને સીએમ બન્યો હોય. ગુજરાત જ એક એવું રાજ્ય છે કે એના વર્તમાન સીએમ રૂપાણી સાહેબ, કે જેનો ભાજપમાં સીએમ છે ગુજરાતના, જેનો જન્મ ભારતમાં નથી થયો. તો બધા રેકોર્ડ ગુજરાત જ બનાવી રહ્યું છે ને આ લોલીપોપના રેકોર્ડ પણ ગુજરાત બનાવે છે.
તો બિલકુલ આ હતા પાસ નેતા અલ્પેશ કથિરિયા, જેમણે જણાવ્યું કે જે સરકારની જે જાહેરાત છે એ તમામ જે જ્ઞાતિઓ છે તેને લોલીપોપ સમાન છે. એટલે કહી શકાય છે કે જ્યારે લોકસભાની ચૂંટણી છે ત્યારે ચૂંટણી દરમિયાન જ મોદી સરકારની આ જાહેરાત લોકોના જે વોટ બેંક છે તે વોટ બેંક મેળવવા માટેની જાહેરાત છે તેવું સ્પષ્ટપણે પાસ નેતા અલ્પેશ કથિરિયા જણાવી રહ્યા છે. કેમેરા પર્સન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV.